એટલે સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં જ્યારે સંકલન શરૂ થયું તરત જ મુખ્યમંત્રી શ્રીનો સૌ કોર્પોરેટરોને શુભકામનાનો સંદેશો રાજકોટ ખૂબ આગળ વધે રાજકોટમાં અનેક વિકાસના કામો આવનારા દિવસોમાં થાય અને જ્યાં જરૂર પડે ત્યાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની માનની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર રાજકોટ માટે અને સમગ્ર બધા જ મહાનગરો માટે હર હંમેશ તત્પર છે એવો એમનો શુભેચ્છા સંદેશો ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોને એમના છે કુલ આજે સુડતાલીસ દરખાસ્તો હતી આ સુડતાલીસ દરખાસ્તોમાં બાર કરોડ સત્યાવીસ લાખ એકતાલીસ હજાર જેવા માતબા રકમના વિકાસ કામોને મેં ખુલ્લા મૂક્યા છે એક દરખાસ્ત છે એ કર્મચારીના પેસ પેસલેલની હતી પેન્ડિંગ રાખવામાં આવી છે જેમાં અભ્યાસ હજી ઘટતો હોવાથી પૂરતો અભ્યાસ માટે આવનારી સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખવામાં આવે છે ખાસ કરીને આપના માટે એક નવી કાર લેવાની વાત છે શું છે મારા માટે કાર નથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર છે બે હજાર સોળની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે લાખ અઠ્યાવીસ હજાર કિલોમીટર ચાલી ગયેલી કાર છે અને વ્યાપક પ્રમાણમાં ખર્ચા આપે છે રાજકોટથી અમદાવાદ છ કલાકમાં પહોંચાડે છે લોકલ લેવલે એ કારનું મેન્ટેનન્સ ખૂબ વધી ગયું હોવાથી બે હજાર સોળમાં મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તત્કાલીન સ્ટેન્ડિંગ ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે હજાર અઢારની સાલમાં મ્યુનિસિપલ કમિશનરે કાર બદલાવી હતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની કાર એક કન્ટિન્યુ રાખવામાં આવી હતી જે બે હજાર ચોવીસ એટલે કે આઠ વર્ષ પછી કારમાં એક્સપેન્સ વધુ થઈ રહ્યો છે અને બે લાખ ઉપર કિલોમીટર ચાલ્યા છે એટલે સ્ટેન્ડિંગ કમિટીમાં ઇનોવા હાઈક્રોસ જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ હાઇબ્રિડ કાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે ખાસ કરીને જે દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે કર્મચારીઓની એમાં અમુક કર્મચારીઓના પગાર વધારવાની વાત છે શું હકીકત છે વર્ગ બે ના કર્મચારીઓનો જે ચોપનસો રૂપિયાનો ગ્રેડ છે અત્યારે એને ચોપનસોના ગ્રેડમાંથી છાસઠસોના ગ્રેડમાં લઈ જવાની દરખાસ્ત હતી પરંતુ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીની સંકલનમાં સૌ કોર્પોરેટર મિત્રો સાથે ચર્ચા વિમર્શના અંતે હાલ પૂરતી દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવેલ છે આવતી સ્ટેન્ડિંગમાં અમે નિર્ણય કરશું